હેલો ફ્રેન્ડ્સ, તો સારંગપુર હનુમાન દાદાનું મંદિર છે, એની બાજુમાં સ્વામિનારાયણ ભગવાનનું પણ મંદિર છે. તો ત્યાં સરસ મજાના હિંડોળા શણગારેલા છે. જોવો, આજે તમને હું બધા જ હિંડોળામાં જે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે એ અલગ અલગ શણગારમાં તમને આજે બતાવીશ, તો આખો વિડીયો જોજો. અને આ સારંગપુરનું મંદિર છે સ્વામિનારાયણનું, એમાં સરસ મજાનું પ્રસાદીનું ગાડું પણ છે, એ પણ બતાવીશ. અને જો આ નીલકંઠ વર્ણી બન્યા છે, એમ જુદા જુદા આજે હિંડોળાના તમને દર્શન કરાવું. બહુ આનંદ થાય છે કે સારંગપુર આવવાનું થઈ ગયું અને હિંડોળા ઝુલાવવાનું જો અમને મોકો મળ્યો અને ખૂબ ખૂબ આનંદ થાય, કારણ કે આવું સરસ મજાના તહેવારોમાં આપણે ધાર્મિક સ્થળે જઈએ ને તો આપણો છે ને તહેવાર લેખે લાગે એમ. એટલે અમે સારંગપુર તો બહુ આવીએ, અમને મને બહુ ગમે. હજી તો વરસ પણ નથી થયું તો પાછા અમે સારંગપુર આવી ગયા. અને સારંગપુર જેટલું રોકાય ને એટલું ઓછું છે, કારણ કે સારંગપુરની અંદર એન્ટર થતાં તમારી બધી જ સુવિધા પૂરી થઈ જાય છે, તમને કોઈ અગવડતા નથી રહેતી. એટલે અહીંયા કેટલા માણસો આવ્યા છે, જો બધાય પ્રદર્શનમાં જા જોવે છે, ફોટા પાડે છે, હિંડોળા ઝુલાવે છે અને આનંદ આનંદ છે. અને અમે તો કોઈ ગ્રુપમાંય નથી આવ્યા, જો અમે તો ફેમિલીમાં આવ્યા છીએ. હું, મારો ઓમ અને વસંત, અમે ત્રણ જ આવ્યા છીએ. અને આની પહેલાં પણ હું ફેમિલી સાથે જ આવી હતી, હું ને વસંત બે જ આવ્યા હતા. અને આજ વખતે ઓમની ઈચ્છા હતી ને કે ડેડી સારંગપુર જવું છે, સારંગપુર જવું છે. એટલે પછી જો ભગવાનના ચરણારવિંદ અને વચ્ચે મસ્ત મસ્ત ભગવાન ઝૂલે છે એવું સરસ મજાનું દ્રશ્ય તૈયાર કર્યું છે અહીંયા. અને અહીંયા જો બહુ સરસ મજાની નીલકંઠ વર્ણી મહારાજની મૂર્તિ છે અને તમને બહુ મોટા મોટી મૂર્તિ હિંડોળામાં તમને સ્વામિનારાયણ ભગવાનની બતાવું હમણાં તમને. જોવો, જો આ કેવડી મોટી મૂર્તિ છે હો, એને તારે જોઈએ ને તો તો આમ મન હરખાઈ જાય, આનંદ થાય, આનંદ થાય, એટલો આનંદ થાય ને કે એમ થાય કે અહીંથી છે ને જાવું જ નથી એમ, આમ હરખ થાય આપણને. અને પછી હું તો છે ને જ્યારે જ્યારે જાઉં ને સારંગપુર ત્યારે હું કીર્તન ગાવ જ. અમારે સ્વામિનારાયણ મંદિર છે, મહિલા મંદિર પણ છે ત્યાં બાજુમાં, તો ત્યાં બે કીર્તન ગાવ, એકાદ બે અહીંયા કીર્તન ગાવ, એટલે મને એમ થઈ જાય કે નહીં મેં ગાઈ લીધું. બીજું શું હોય, આપણે ભગવાનને રાજી કરીએ તોય ઘણુંય છે ને. માણસો તો આપણા અવાજથી રાજી થવાના નથી, એવો બધો કાંઈ આપણો સૂર છે નહીં. અને અહીંયા તો જો કેવા સરસના કૃષ્ણ તૈયાર કર્યા છે, શેષનાગ ને, આહા બહુ મસ્ત અદ્ભુત દ્રશ્ય છે હો. આવા સરસ હિંડોળા હોય ને એટલે બધાને ફોટા લેવાનું તો મન થાય ને. તો જો આખું સ્વામિનારાયણ મંદિર અંદરનું છે, જે આપણે આપણે ગેટની અંદર પ્રવેશ થતા હનુમાનજી મહારાજનું, પછી સ્વામિનારાયણ ભગવાન, એમાં આખું ફૂલોથી શણગાર્યું છે, આખું ફૂલોથી એમ. એટલું મસ્ત આમ છે ને કે એમ થાય કે અહીંથી નીકળવું જ નથી. પણ પછી ન્યા ન્યા રહી તો બીજાનો વારો ના આવે ને, એટલે પછી જો આ બધાય ફોટા કેમ ના પાડે, પાડે જ ને. આવો સરસનું દ્રશ્ય હોય. અને આ જો પ્રસાદીનું ગાડું, આ છે પ્રસાદીનું ગાડું. અને અહીંયા જો આના દર્શન કરવાના હોય, આને હાથ અડાડી લ્યો એટલે આપણે એમ થઈ જાય કે પ્રસાદીનું ગાડું. એટલે આ પ્રસાદીનું ગાડું છે. તો આવી જ રીતના આપણને આમ એમ થયું આમ કે સાતમ અને આઠમ બે દિવસ છે ને ધાર્મિક સ્થળે જ નક્કી જ કર્યું હતું કે ધાર્મિક સ્થળે જ રોકાવું છે એમ. એટલે પછી અમે જો હજી અહીંયા ઓમને કહું છું, મને ફોટા પાડી દે ને એમ કહું છું, કારણ કે જો એટલી ગળદી છે ને એટલે મંદિરમાં દર્શન કરવામાં છે ને થોડીક વાર લાગે, કારણ કે ક્યાં ક્યાંથી ભક્તો આવ્યા હોય અને બધાને એમ હોય ને કે સારંગપુર આપણે જાય આપણે જાય, એટલે બધા આવે. બધી જ જો કે બધી જ જગ્યાએ એટલી ગળદી હોય જ છે ધાર્મિક સ્થળે. તો ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. અને જોતા રહેજો મારા અલગ અલગ વીડિયો, કારણ કે એક વિડીયામાં બધું સમાય નહીં, એટલે મેં અલગ અલગ ભાગ કરીને સારંગપુરના વિડીયા ઉતાર્યા છે, લોંગ વિડીયા, શોર્ટ વિડીયા. તો બધા વિડીયા જોજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો ને તમારા ગ્રુપમાં શેર કરજો. દરેકને ઘરે બેઠા બધું જોઈ શકે, માણી શકે અને મને સપોર્ટ કરજો, કારણ કે જો હું બહુ ખુશ છું કે તમે લોકો મને જોવો છો, મને સાથ આપો છો એટલે.